Gujarat state football association દ્વારા ગુજરાત સુપર લીગની બીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ 1 મેથી 13 મે દરમિયાન અમદાવાદના કાંકરિયામાં એકા ફૂટબોલ ગ્રાઉન્ડ ટ્રાન્સસ્ટેડિયા ખાતે રમાશે. જીએસએફએના પ્રમુખ Parimal Nathwaniએ આયોજિત કાર્યક્રમમાં જીએસએલ સિઝન-2ના ભાગ લેનારી છ ફ્રેન્ચાઇઝી ટીમના માલિકોનું સન્માન કર્યું. તેમણે જીએસએલ ટ્રોફી અને ટીમ જર્સીનું પણ અનાવરણ કર્યું. આ લીગમાં અમદાવાદ Avengers, Gandhinagar Giants, Karnavati Knights, Saurashtra Spartans, Surat Strikers અને વડોદરા વોરિયર્સ ટીમો ભાગ લેશે. આ વિશે વધુમાં Parimal Nathwaniએ શું કહ્યું તે સાંભળીએ.
ફૂટબોલના આજના પ્રોગ્રામમાં આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા, આપ સૌને thank you કહીશ કે ફૂટબોલનું પ્રમોશન એ મીડિયાથી જ થવાનું છે. યંગસ્ટર્સ જે ક્રિકેટર માટે જેટલા દોડે છે એટલા ફૂટબોલ માટે હજી કોઈ દોડતું નથી. એટલે મારી એક સજેશન એવું છે, આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, કે ફૂટબોલ માટે જે પ્રમોશન થવું જોઈએ એને તમે લોકો હંમેશા પ્લીઝ પ્રમોટ કરજો. ક્રિકેટ હવે ઓલરેડી એસ્ટાબ્લિશ થઈ ગયું છે અને એની કેટલી બધી ટીમો છે ઇન્ડિયા લેવલ પર કે ડિસ્ટ્રિક્ટ લેવલ પર કે બીજા સ્ટેટ પર. ફૂટબોલ તમે જુઓ છો કે બહારના કન્ટ્રીમાં, બીજા સ્ટેટમાં, આપણે વાત કરી હમણાં મેં, વેસ્ટ બેંગાલ છે, કેરેલા છે, ચેન્નાઈ છે, એ બાજુ ચાલે છે. અહીંયા અમારી પાસે 3 6 ટીમ બની છે, જે ઓનર્સ પણ આવ્યા છે અને એ લોકોને હું પહેલેથી એમને પણ અભિનંદન આપું છું કે એ લોકો આવી અને ફૂટબોલ માટે ઓનરશીપ લીધી. અત્યાર સુધી કોઈ ઓનરશીપ લેતું નહોતું ફૂટબોલ માટે અને હજી અમારી સાઈડથી પણ ઘણું બધું કરવાનું છે કે ફૂટબોલને વિકાસ કેવી રીતે કરી શકાય, છોકરાઓને કઈ રીતે પ્રમોટ કરી શકાય. એના માટે અમારું એક સજેશન છે કે અમે એક ક્રિકેટર એક ટીમની સાથે અને એક ફિલ્મ સ્ટારનું લેવાનું અમે એક વિચારણા કરીએ છીએ, જેથી કરીને એનું પ્રમોશન થાય. જ્યાં સુધી આનું પ્રમોશન નહીં થાય ફૂટબોલનું અને તમારા લોકોનો પૂરો સહકાર નહીં મળે તો ત્યાં સુધી ફૂટબોલને અમે ગમે તેટલી મહેનત કરશું તો મને લાગે છે કે હજી આપણે એટલું પહોંચી નથી શક્યા. અમારી જે ટીમ છે ફૂટબોલની આખી, શ્રી મૂળરાજભાઈ ને નીતિન ને બીજા લોકો અમારે અને દરેક ટીમના લોકો, એ બધા લોકો પૂરો પ્રયત્ન કરે છે, પરંતુ ફૂટબોલ માટે જેટલું કરવું જોઈએ એટલું હજી થયું નથી અને એ કરવું પડે એ મારું પોતાનું ધ્યેય પણ છે, પરંતુ એટલું હું કહું કે એટલું સક્સેસ અમને મળ્યું નથી જે મળવું જોઈએ અને આ પ્રયત્ન ચાલુ થયા છે, એટલે તમારો સબ લોકો સહયોગ આપજો એવી મારી વિનંતી છે.
आज हम
તો Parimal Nathwaniએ જેમ કહ્યું તેમ તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.